ગ્વિયર ગામે તાપીન કિનારે રીડ કરીને સાત લાખનું નવસો લીટર ભેળસેળ યુક્ત ડીઝલ નું અડતાલીસ બેરલ ના જથ્થા સાથે ઝીંગાના વેપારી સહિત ચાર ને પકડી પાડ્યા છે

ચાલીસ લાખની કમાણી કરતા હોવાની વાત છે વધુમાં નિધિશ ના ઝીંગા તળાવ છે અને જનરેટર માં નાખવા માટે રિઝલ લેવા તે મંગળવારે સવારે બે પિકઅપ વાહનો લઈને તાપી કિનારે આવ્યો હતો નિધિશને રિઝલ તેજસ ને આપ્યો હોવાની તપાસમાં સામે આવ્યું છે